શું તમે પણ તમારા બાળકોને શરદી ઉધરસ થશે તો કફ સિરપ આપો છો? તો હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે કેટલીક ફાર્માસ્યુટિકલ કંપનીઓ જે સરકારના નિયમો છે, નીતિ નિયમોનું, ધારા ધોરણોનું પાલન નથી કરતી અને એ ઝેરી કફ સિરપ બનાવે છે, એમાં ભેળસેળ કરવામાં આવે છે અને એ ઝેરીલી કફ સિરપ પીવાના કારણે કેટલાય બાળકોએ, નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે. મધ્યપ્રદેશમાં 14થી વધુ બાળકોના મોતનો આંકડો સામે આવ્યો છે. રાજસ્થાનમાં પણ કેટલાક બાળકોના મૃત્યુ થયાના અહેવાલ સામે આવ્યા. ત્યારબાદ સરકાર એક્શનમાં આવી, તપાસ કરવામાં આવી અને ખબર પડી કે આ મોતનો જે આખો ખેલ ચાલતો હતો, આ કિલર સિરપ જ્યાં બનતી હતી એ તો gujarat રાજ્ય છે. મોતના સિરપનું gujarat કનેક્શન સામે આવતા જ ખળભળાટ મચી ગયું છે. આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયા. આરોગ્ય મંત્રીએ તપાસના આદેશ આપી દીધા. એ જે ફાર્માસ્યુટિકલ કંપની છે તેમને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને સાથે આગળની કાર્યવાહીના પગલાં પણ ભરવામાં આવી રહ્યા છે. પરંતુ અંતે સવાલ એ છે કે જે બાળકોએ જીવ ગુમાવ્યા તેમનું શું? એ માતા પિતા માટે તો તેમના વહાલ સોયાનો જીવ ગયું છે માત્ર ને માત્ર એક કફ સિરપના કારણે. એ મોતની કફ સિરપ હતી. શું સરકાર કે આરોગ્ય વિભાગ તેના પર નિયંત્રણ નથી રાખી શકતું કે આ ફાર્માસ્યુટિકલ વાળા જે નિયમોનું આડેધડ ઉલ્લંઘન કરે છે તેમના ઉપર કોઈ દેખરેખ કેમ નથી રાખવામાં આવતી? એ સવાલ છે. જ્યારે દવા બનતી હોય છે, દવા બનાવતી વખતે તેના ઉપર શું કોઈ નિયંત્રણ હોય છે કે નહીં, તેના કોઈ માપદંડ હોય છે કે કેમ, એ સવાલ છે. બીજો સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે જ્યારે દવા બની જાય છે, જ્યારે માર્કેટમાં પહોંચે છે, તો દવા બની ગયા પછી તેનું કોઈ ટેસ્ટિંગ થાય છે કે કેમ, તેનું કોઈ ઓથેન્ટિકેશન હોય છે કે કેમ, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આરોગ્ય વિભાગ તપાસ કરે છે તો શું આરોગ્ય વિભાગ દવા બન્યા પહેલા, દવા બન્યા પછી કયા કેમિકલનો ઉપયોગ થયો છે, કેવી રીતે કયા કયા વિસ્તારમાં જશે, શું એ બાબતે નિરીક્ષણ કરે છે કે કેમ? આ બધા જ સવાલો આજે ઉઠી રહ્યા છે, કારણ કે 14 નિર્દોષોએ જીવ ગુમાવ્યા છે. હજુ પણ કેટલાક બાળકોના જીવ જોખમમાં મુકાતા મુકાતા બચી ગયા છે. ત્યારબાદ જે કફ સિરપ છે એ કફ સિરપને લઈને એવો ખુલાસો થાય છે કે 2 વર્ષથી નાના બાળકોને આ કફ સિરપ ન આપવી જોઈએ. અરે પણ તમે પહેલા એ તો કહો કે આ કફ સિરપમાં એવું તો શું નાખ્યું છે કે જેના કારણે આટલા બાળકોએ જીવ ગુમાવ્યા છે? એ કફ સિરપ પીવાના કારણે, ઝેરી કફ સિરપ હતી જેના કારણે બાળકોની કિડની ફેલ થઈ જાય છે, લીવર પર અસર પહોંચે છે, હાર્ટ પર અસર પહોંચે છે અને સમગ્ર બોડીની જે નર્વસ સિસ્ટમ હોય છે, નર્વસ સિસ્ટમ ફેલ થઈ જાય છે. એ કફ સિરપની અંદર જે કેમિકલ નાખવામાં આવે છે એ કેમિકલને લઈને અનેક ખુલાસાઓ થયા છે. સરકારના જે ધારા ધોરણો છે તેનું ચોક્કસપણે ઉલ્લંઘન થયું હોય તો સ્પષ્ટ જણાઈ આવે છે, પરંતુ તેનાથી કેવી આડઅસરો થાય છે અને એ કફ સિરપ ક્યાં બનતી હતી, કયા સ્થળ ઉપર અત્યારે કાર્યવાહી તપાસ ચાલી રહી છે, તમામ મુદ્દે વિસ્તારથી વાત કરીશું આ મુદ્દામાં. અને બીજો મુદ્દો છે બનાસકાંઠાનો. થોડા સમય પહેલા બનાસકાંઠામાં ભારે વરસાદ બાદ પૂર જેવી પરિસ્થિતિ ઉદ્ભવી હતી, પરંતુ હજુ પણ એ પૂરના પાણી નથી ઓસર્યા, પરિસ્થિતિ એવી છે. બાજુની સ્ક્રીનમાં આપ દ્રશ્યો પણ જોઈ શકો છો, જ્યાં કેટલાક ગામો એવા છે કે જ્યાં ખેતરો હજુ પણ જળ તરબોળ છે. ખેતરોની અંદર જે પાણી ભરેલા છે એ પાણીઓમાં માછલીઓ ફરતી દેખાય છે. ખેડૂતોમાં એ ચિંતા હવે વ્યાપી છે કે હવે આ ખેડૂતો ખેતરોનું, હવે આ પાકનું શું થશે? કેટલાક ઘરો એવા છે કે ઘરની અંદર હજુ પણ ઘૂંટણસમા તો ક્યાંક કેડસમા પાણી ભરાયેલા છે. આ પાણી ક્યારે ઓસરશે એનો હજુ કોઈ અતોપતો નથી. અધિકારીઓ અને નેતાઓ ત્યાં પહોંચે છે, કહે છે કે સમાધાન આવશે, નિરાકરણ લાવીશું, સહાય ચૂકવીશું, પરંતુ આ બધાની વચ્ચે આ પાણી નથી ઓસર્યું. આટલા પાણીમાં લોકો રહેવા મજબૂર બન્યા છે, એનું શું કરશો તમે? આ બધા જ સવાલોની વચ્ચે આજનો આ મુદ્દો છે જે વિશે આજે વાત કરવી છે. સીધો અને સટમાં બંને મુદ્દાને લઈને વિસ્તારથી વાત કરવી છે. સૌથી પહેલા એ ઝેરી સિરપનું જે આખું કનેક્શન ચાલતું હતું, એ ઝેરી સિરપનો જે આખો કારસો ચાલતો હતો એ વિશે વાત કરવી છે. ઝેરી કફ સિરપનું કનેક્શન એ મામલે જ્યારે તપાસ કરવામાં આવે છે અને ખુલાસો સૌથી મોટો એ થાય છે કે આ કફ સિરપ ગુજરાતમાં બને છે. ગુજરાતમાંથી આ કંપનીઓ ઓપરેટ થાય છે. એ ફાર્માસ્યુટિકલ કંપની બાવળા અને સુરેન્દ્રનગરની છે, જે કંપનીમાંથી આ ઝેરીલી કફ સિરપ બને છે. તપાસ કરવામાં આવી રહી છે આ બંને કંપનીઓમાં ઝેરી કફ સિરપથી બાળકોના મોત બાદ gujarat સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે અને gujarat સરકારે હવે આગળ તપાસના આદેશ આપ્યા છે. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે પણ કહ્યું છે કે આ બાબતે બિલકુલ બાંધછોડ ચલાવી લેવાશે નહીં. આ દ્રશ્યો જોઈ લો. આ દ્રશ્યો એક એક ઘટનાક્રમ આપને બતાવી દઈએ કે કેવી રીતે આ ઝેરી કફ સિરપનું આખું એક કનેક્શન, આખું એક નેટવર્ક ચાલતું હતું. ગુજરાતમાં સૌથી પહેલા તો જાણકારી મળી કે ઝેરી કફ સિરપ બને છે. ગુજરાતમાં બનેલી આ બે કફ સિરપ જે દેશના કેટલાય ભાગોમાં જાય છે, કેટલાય રાજ્યોમાં જાય છે. જ્યારે તેની તપાસ કરવામાં આવે છે એટલા આટલા બાળકોના મોત બાદ તો ખબર પડે છે કે આ કફ સિરપમાં તો એક એવું કેમિકલ છે જેનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે અને એના કારણે આ બાળકોના મોત થાય છે. આ બંને કંપનીઓ ક્યાંની છે? એક બાવળાની છે અને એક સુરેન્દ્રનગરની ફાર્માસ્યુટિકલ કંપની છે જેમાં તપાસ કરવામાં આવી રહી છે. જ્યારે gujarat કનેક્શન સામે આવ્યું ત્યારબાદ રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ અને બાળકોના મોત બાદ gujarat સરકારે ત્વરિત પગલાં લીધા. બે કંપનીઓનો આ તમામ દવાનો જથ્થો છે તે પરત લેવાના આદેશ આપી દેવામાં આવ્યા છે આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલ દ્વારા. સાથે જ બજારમાંથી કફ સિરપનો તમામ જથ્થો, એક પણ બજારમાંથી કફ સિરપની એ બોટલ છે જ્યાં સુધી પરત ન આવે ત્યાં સુધી સરકાર એલર્ટ રહેશે તેવું ઋષિકેશ પટેલે કહ્યું છે. તમામ જથ્થો પરત લેવાની પ્રક્રિયા હાલ તો ચાલી રહી છે. સાથે સાથે જે કંપની છે કંપની વિરુદ્ધ કડક તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. કડક કાર્યવાહી પણ કરવામાં આવશે જે પ્રકારે આગળ તપાસ રિપોર્ટ સામે આવશે એ અનુસાર. હવે ઝેરી કફ સિરપ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં પણ આ કેસ દાખલ થયો છે. મામલો સુપ્રીમ કોર્ટ પહોંચી ગયો છે. મધ્યપ્રદેશમાં 16 બાળકોના મોત મામલે સુપ્રીમ કોર્ટમાં અરજી કરવામાં આવી છે. કફ સિરપ મામલે સીબીઆઈ તપાસ કરે, નિવૃત્ત જજની દેખરેખ હેઠળ તપાસ કરવામાં આવે તેવી માંગણી કરતી અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી છે. આગામી સમયમાં આ બાબતે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ શકે છે. જોકે માંગણી એવી પણ છે કે સિરપનું નિર્માણ, સિરપના નિયમન અને પરીક્ષણ મુદ્દે તપાસ કરવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી છે સુપ્રીમ કોર્ટની આ અરજીમાં.
આ સાથે જ્યારે તપાસમાં બધી વિગતો સામે આવે છે ત્યારે 8 રાજ્યોમાં આ સિરપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે છે. સિરપનું નામ હતું કોલ્ડ્રિફ સિરપ, જે પીવાથી એ 16 બાળકોના મૃત્યુ નિપજ્યા હતા, જેને લઈને આખો એક ખેલ શરૂ થયો. તપાસ પહોંચી ગુજરાત સુધી અને ત્યારબાદ જે રિપોર્ટ સામે આવે છે એ અનુસાર 8 રાજ્યોમાં હાલ તો પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ઝેરી સિરપ પર એક બાદ એક 8 રાજ્યો પર પ્રતિબંધ છે. પંજાબમાં હવે કોલ્ડ્રિફ સિરપ પર પ્રતિબંધ મુકાયો. મધ્યપ્રદેશમાં બાળકોના મોત બાદ નિર્ણય લેવાયો છે. આ સાથે તમિલનાડુ, કેરળ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ઝારખંડમાં પણ કોલ્ડ્રીફના વેચાણ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તમિલનાડુની કંપની આ કોલ્ડ્રીફ સિરપ બનાવી હતી. આ જે બંને કંપની છે એ કંપની ગુજરાતમાં છે, પરંતુ તેનું પ્રોડક્શન થતું હતું તમિલનાડુમાં તેવી પ્રાથમિક વિગતો મળી રહી છે. જોકે હજુ પણ આ તમામ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ કફ સિરપ કોણ બનાવતું હતું, ક્યાંથી બનતી હતી, કેમિકલ સપ્લાય કોણ કરતું હતું અને લેબોરેટરીમાં શું તેનું પરીક્ષણ થતું હતું કે કેમ, નિયમોનું પાલન કયા પ્રકારે થતું હતું, એ તમામ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વપૂર્ણ છે, શરૂઆત ત્યારથી થાય છે મધ્યપ્રદેશના છિંદવાડામાંથી, જ્યારે જાણકારી આવે છે કે એક બાદ એક ટપોટપ બાળકોના મૃત્યુ નીપજે છે. તપાસ કરવામાં આવે છે કે આટલા બાળકોના મૃત્યુ એક બાદ એક કેમ થવા લાગ્યા, ત્યારે કારણ સામે આવે છે કિડની ફેલ થઈ છે. વધુ તપાસ કરવામાં આવે છે તો ખબર પડે છે કે કફ સિરપ લેવાના કારણે કિડની ફેલ થઈ અને 16 બાળકોના મોત થયા અને ત્યારબાદ આખો એક ખળભળાટ મચી ગયો. મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તપાસ કરે છે અને તપાસમાં સામે આવે છે કે ગુજરાતમાં બનેલી છે આ કફ સિરપ રી લાઈફ અને રેસ્પી ફ્રેશ ટીઆર નામની આ કફ સિરપમાં ખતરનાક કેમિકલ ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ નક્કી મર્યાદા કરતા વધુ જોવા મળ્યું છે, જેના કારણે આ બાળકોના મોત થયા. મધ્યપ્રદેશ સરકારે રિપોર્ટ જારી કર્યો, જેમાં સુરેન્દ્રનગરમાં આવેલી શીપ ફાર્મામાં બનેલી રીલાઈફ સિરપમાં ડીઈજીનું પ્રમાણ નિર્ધારિત 0.1% હોય તેની બદલે 0.616% નીકળ્યું. બીજી બાજુ બાવળાની કેરાલા જીઆઈડીસીમાં આવેલી રેડનોનેક્સ ફાર્માસ્યુટિકલ્સની રેસ્પી ફ્રેશ ટીઆર કફ સિરપ, એમાં પણ ડીજીઈનું પ્રમાણ જે 0.1% હોવું જોઈએ એની જગ્યાએ 1.342% નીકળ્યું, જેના કારણે આડઅસરો થઈ. આડઅસરના કારણે બાળકોના મોત નીપજ્યા. સમગ્ર મામલાને લઈને ગુજરાત સરકાર એલર્ટ બની. ગુજરાતમાં કફ સિરપ બનાવતી અલગ અલગ 500 જેટલી કંપનીઓમાં તપાસનો આદેશ અપાયો. આ મામલે કેન્દ્રના પગલે રાજ્ય સરકારે એડવાઇઝરી જાહેર કરવાનો પણ નિર્ણય કર્યો છે.
જ રહ્યા છીએ અને અમારા લોકલ ઓથોરિટી, અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. જે કંઈ રિપોર્ટ આવશે અમારી પાસેથી એ તમને મીડિયાને પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવશે. અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી.
તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ not જારી કરશું.
ખાસ કરીને બાળકોના મોતનો આક્ષેપ છે, શું કહેશો એ બાબતે?
એ બાબતમાં તો અમારી કોઈ કંપનીનું કોઈ ઉલ્લેખ ક્યાંય થયેલો નથી. એ કોઈ બીજી કંપની હોઈ શકે છે, અમારી કંપનીનો નથી. અમારી તરફથી અત્યારે લોકલ લેવલે તથા અમારી જે એનાલિટિકલ ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને એનો રિપોર્ટ કોઈ તાત્કાલિક ન આવી શકે, એનો 1થી 4 દિવસ કે 8 દિવસ પણ થઈ શકે છે.
મધ્યપ્રદેશના છિંદવાડા ગામમાં 16 જેટલા જે નિર્દોષ બાળકો છે તેમને પોતાનો જીવ ગુમાવ્યો હતો અને આ સમગ્ર મામલે મધ્યપ્રદેશમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ ચાલી રહી હતી અને તપાસનો હવે ધમધમાટ ગુજરાત સુધી પહોંચ્યો છે. અને ગુજરાતની આ એ જ કંપની છે, રેડનેસ દવાઓની જે કંપની છે કે જે બાવળા બગોદરા હાઈવે પર આવ્યું છે અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં, એટલે કે આ જ એ કંપની છે કે જેને કફ સિરપ બનાવી હતી અને જેને કફ સિરપ મધ્યપ્રદેશના તે ગ્રામ્ય વિસ્તારમાં સપ્લાય કરી હતી. એટલે કે આ કંપનીના કારણે 16 જેટલા જે બાળકો છે તે બાળકોના મોત થયા છે. મહત્વનું છે કે હવે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની જે ટીમ છે તે ગુજરાતમાં બનેલી રી લાઈફ અને ટીઆર નામની જે કફ સિરપ છે તેમાં ખતરનાક કેમિકલ ગ્લુકોઇનનું પ્રમાણ નક્કી કરતા જે મર્યાદામાં વધારે મળ્યું હતું અને તેના જ કારણે નિર્દોષ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યારે હવે ગુજરાત સરકાર દ્વારા આ બંને સિરપનો જે જથ્થો છે તે બજારમાંથી પરત ખેંચી લેવાના આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ હવે શું, કારણ કે 16 જેટલા જે નિર્દોષો છે તેને આ કંપનીના કારણે પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અત્યાર સુધીની વાત કરવામાં આવે તો અત્યાર સુધી કફ સિરપના કારણે ભારતભરમાં લગભગ 35 કરતાં પણ વધારે મોત થઈ ચૂક્યા છે અને ગુજરાતમાં જ આ બનેલી બે સિરપ હતી જે હવે ખતરનાક નીકળી છે અને આ ખતરનાક સિરપ અહીંયા આ જ કંપનીમાં બનાવવામાં આવી હતી. એટલે કે ચોક્કસથી વધુ નફો કમાવાની લાલચે જે કેમિકલ નાખવામાં આવ્યું હતું તે ઘાતક સાબિત થયું છે અને મર્યાદા કરતાં, એટલે કે સરકારની જે ગાઈડલાઈન હતી તેના કરતાં વધારે જે કેમિકલ છે તે કેમિકલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે ગુજરાત ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પણ આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી છે અને ચોક્કસથી રાજ્ય સરકાર દ્વારા પણ આદેશ આપવામાં આવ્યા છે કે આ કંપનીની જેટલી પણ સિરપ હતી જે બજારમાં જેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનો સપ્લાય કરવામાં આવ્યો હતો, તે તમામ જે ડ્રગ્સ એન્ડ કેમિસ્ટ એસોસિએશનો છે તેમને આદેશ આપ્યો છે કે તે પરત ખેંચવામાં આવે અને આ કંપનીની બનેલી જે સિરપ છે તેનું વેચાણ ન કરવામાં આવે. ત્યારે હવે કાર્યવાહી ક્યારે થશે તે મોટો પ્રશ્ન છે. કેમેરામેન નરેશ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.
તો આપણે જોયું આ બાવળાની રેડનેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની, જેમાં આ દવા બનતી હતી. જો કે ઝેરી કફ સિરપથી બાળકોના મોત બાદ gujarat સરકાર પણ હવે એલર્ટ બની ગઈ છે અને આ બંને કંપનીઓનો તમામ દવાનો જથ્થો માર્કેટમાંથી પરત લેવામાં આવશે તેવું કહ્યું છે આરોગ્ય મંત્રીએ. બજારમાંથી કફ સિરપનો જથ્થો પરત લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. બે કંપનીઓમાંથી તપાસ દરમિયાન કંપનીની અંદરથી હાલ તો કોઈ જથ્થો નથી મળ્યો, જો કે તમામ સેમ્પલની સરકાર તપાસ કરાવશે તેવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું.
મધ્યપ્રદેશની અંદર not of standard જે દવાઓ થઈ હતી એ પૈકીની જે બે દવાઓ જે આપણે અહીંયા સરકારમાં જીએમએસસીએલ દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન્સ બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદરથી આપણને મળી કે આ not of standard દવાઓ જાહેર થઈ છે. આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. સેફ ફાર્મા, હા, પ્રાઇવેટ લિમિટેડ રાજકોટ હાઈવે ઉપરની મૂડીમાં છે. એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે not of standard જાહેર થતાં આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે. એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે ઓન જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ બે કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી. લગભગ 600 જેટલી, 624 જેટલી પેઢીઓ આ પ્રકારની દવાઓ બનાવી રહી છે અને એ તમામે તમામ દવાઓ, આ બે દવાઓ પૂરતો વિષય પણ નથી, આ કફ સિરપ પૂરતો પણ વિષય નથી, પણ ઓરલ મેડિસિન જે બાળકોની સીધી આપણે ઓન the counter મળતી હોય એવી તમામ દવાઓની પણ gujarat સરકાર તપાસ કરશે અને એને પ્રમાણિત કર્યા પછી અત્યારે જે વેચાઈ રહી છે, પરંતુ વહેલી તકે આ બધી જ દવાઓ ઓરલ મેડિસિન્સ જેને કહેવાય બાળકો માટેની, એની પણ તપાસ આપણે કરી રહ્યા છીએ.
એટલે આરોગ્ય મંત્રીએ કહ્યું છે કે અત્યારે સરકાર તપાસ કરી રહી છે અને માર્કેટમાં જેટલો પણ આ સ્ટોક ઉપલબ્ધ હશે તે ત્વરિત પરત લેવાના પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. મારી સાથે આજ મુદ્દે વાત કરવા માટે જોડાઈ ગયા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, મારે એ સમજવું છે કે મધ્યપ્રદેશ સરકારે આ દવાને જે એવી જાહેર કરી છે કે આ દવા not of standard છે, તો શું રાજ્ય સરકારના એવા કોઈ નીતિ નિયમો હોય છે કે દવા બને, દવા બનીને રેડી થઈ જાય ત્યારબાદ દવા જ્યારે માર્કેટમાં જાય તો એ પહેલા એનું પરીક્ષણ કરવાનું હોય, કયા પ્રકારે એક આખી સિસ્ટમ શું એ ફોલો થતી હોય છે કે કેમ?
માનસી, ગુજરાતની જો વાત કરીએ તો ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા, આ જે કથન છે સત્ય થતું હોય એવું લાગી રહ્યું છે. આપણે ત્યાં કોઈ પણ ઘટના બને છે પછી રાજ્ય સરકાર હોય કે જે તે વિભાગ સતર્ક ચેકિંગ કરે અને પછી એની સામે કાર્યવાહી કરે, પરંતુ મધ્યપ્રદેશના છિંદવાડામાં જે માસૂમોના ભોગ લેવાઈ ગયા અને એ પછી આ તો સારું છે ત્યાં ભાજપની સરકાર છે, એટલે ડબલ એન્જિનવાળી સરકાર છે, એટલે સાચું કારણ પણ જાણવા મળ્યું છે કે જે માત્રા હોવી જોઈએ એ માત્રા કરતાં વધુ આ કફ સિરપમાંથી અને માસૂમ મોતને જેને કહેવાય ઘાટ ઉતાર્યા છે. એક જાતનું એક આખું કહેવાય માનવ સર્જિત થઈ શક્યું છે કે જેની માત્રા ચેક કરવાનું કામ ફૂડ અને ડ્રગ્સ વિભાગનું હોય. તમે વિચાર કરો, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં હમણાં જ કોઈ કોસિયા સાહેબ હતા, એ રિટાયર થયા, આમ તો એક્સટેન્શન ઉપર એક્સટેન્શન હતું. હવે તમે જો સુરેન્દ્રનગર તો થોડુંક દૂર પડે મૂડી, પણ બાવળા બગોદરા તો બહુ નજીક હતું. આ બંને ફેક્ટરીઓમાં ક્યારે ચેકિંગમાં ગયા એ કાંઈ કદાચ નથી. હવે આજે તમે કહો છો, માનનીય આરોગ્ય મંત્રી કહે છે કે જેટલી દવાઓ વિતરિત થઈ છે ઉપરાંત ઉત્પાદન છે એનો આંકડો મેળવશે. અરે ભાઈ, દવાઓ જે વેચાઈ ગઈ છે એ ભેગી કરવી સહેલી વાત છે? અને સામાન્ય જન માણસ પ્રિસ્ક્રિપ્શન વગર જો મળતું હોય કફ સિરપ તો છોકરાને એટલે માસૂમ બાળકને એમના પરિવારમાં જો ઉધરસ થઈ હોય તો કફ સિરપ લઈ આવે.
હમ
મને આજે અત્યારે તબીબે કીધું કફ સિરપની હિસાબે ઘણીવાર માણસો મોટી યુવાન વર્ગ પણ કદાચ ઘેનમાં પણ રહેતો હોય છે, એટલે અમુક માત્રા હોય, પણ જે માત્રા આરોગ્યની દ્રષ્ટિએ ખતરનાક નીવડતી હોય, મોત સુધી લઈ જાય, કિડની ફેલ સુધીનું બનતું હોય, તેમ છતાં આપણો આ જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બહુ સારું નામ છે.
જી
અત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈએ તો કીધું કે કાર્યવાહી ચાલુ છે, તમામ રિપોર્ટ આપે, મોનિટરિંગ કરશે, પણ જે થઈ ગયું એનું શું? અને તમે વિચાર કરો કે એ 16 છોકરાઓ ઉપરાંત ગુજરાતમાં આવું ક્યાંય બન્યું હશે? કારણ કે ગુજરાતના ઘર આંગણે દવા બનતી હોય અને આ કફ સિરપ ન વેચાતો હોય બને જ નહીં, બધે જ આપી હોય, પછી તમિલનાડુ હોય કે ત્યાંથી ફેક્ટરીમાંથી આવતી હોય કે આપણી બે ફેક્ટરી, પણ ગુજરાત કનેક્શન લીધું જે નીકળ્યું છે એ ખતરનાક છે.
હમ
અને એક પણ પછી ચાંગોદર હોય, બાવળાની સાઈડ હોય કે સુરેન્દ્રનગરનું હોય કે રાજકોટનો ફાર્મા ઉદ્યોગ હોય, તમામ જગ્યાએ દર મહિને ચેકિંગ થવું જોઈએ. એના મેરિટ પ્રમાણે દવાઓ બને છે કે નહીં એ જોવાનું હોય.
હમ
કેટલીક દવાઓ તો પ્રતિબંધિત છે અને ચાલુ હોય તો એને સામે કાર્યવાહી કરવી જોઈએ. હવેથી જાગે તો એ સારું છે, કારણ કે હવે તો ફૂડ એન્ડ ડ્રગ્સમાં નવા સાહેબ આવ્યા, કદાચ ઇન્ચાર્જ પણ હશે, પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જેમ દશેરાએ જલેબી અને મીઠાઈ ચેક કરવા નીકળે એવી રીતે દવા ચેક કરવા પણ નીકળે, કારણ કે આવો કાંડ જેને કહી શકાય આ મોત કાંડ છે.
માનવ સર્જિત કાંડ કહી શકાય કે જે માત્રા આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ ખતરનાક છે એ કફ સિરપમાં જોવા મળી. અને આશા એ રાખીએ કે કોઈ પણ વિભાગ હોય એ વિભાગના અધિકારીઓ જિલ્લા લેવલે અને સ્ટેટ લેવલે આવું સરપ્રાઇઝ ચેકિંગ દવાઓના ઉદ્યોગોમાં કરે એ ખૂબ જરૂરી છે.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો. એટલે સવાલો અનેક ઉઠી રહ્યા છે, કારણ કે જ્યારે પણ કોઈ કંપની દવા બનાવતી હોય છે તો પહેલા તો એની પરમિશન લેવાની હોય છે, દવા બની ગયા બાદ એનું ટેસ્ટિંગ કરવામાં આવતું હોય છે, સાથે આરોગ્ય વિભાગ સતત દેખરેખ રાખતું હોય છે. તો પછી સવાલો ચારેય બાજુથી ઉઠી રહ્યા છે કે આ દવા માર્કેટમાં ગઈ, લોકોના ઘરો સુધી પહોંચી ગઈ, એ બાળકોએ આરોગી લીધી, બાળકોના મૃત્યુ થઈ ગયા, ત્યાં સુધી શું એ દવા કે પછી એ ફાર્માસ્યુટિકલ કંપની ઉપર કોઈ પ્રકારનું નિયમન કે કંટ્રોલ હતું કે કેમ? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. જો કે અત્યારે તપાસ ચાલી રહી છે અને તપાસ બાદ કયા પ્રકારનું નિષ્કર્ષ સામે આવે છે તેના ઉપર નજર રહેશે.